ગોધરા શહેરના વાલ્મીકી વાસ વિસ્તારમાં આવેલ એમજીવીસીએલના વીજ પોલમાં આવેલ જંકશન બોક્સમાં આકસ્મિક રીતે આગ ભભૂકી ઉઠતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો, જેથી આજુબાજુના સ્થાનિક લોકોએ તાત્કાલિક આગ વધુ ન પ્રસરે તે માટે એમજીવીસીએલના નાયબ કાર્યપાલક ઇજનેરને જાણ કરી હતી. આથી એમજીવીસીએલના નાયબ કાર્યપાલક ઇજનેરે તાત્કાલિક ધોરણે વાલ્મીકી વાસનો વીજ પુરવઠો બંધ કરીને પોતાની એમજીવીસીએલ ટીમને ઘટના સ્થળે મોકલી આપી હતી, જેના કારણે આજુબાજુના સ્થાનિક લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. આજરોજ ગોધરા શહેરના વાલ્મીકી વાસ વિસ્તારમાં આવેલ એક વીજપોલના જંકશન બોક્સમાં આકસ્મિક રીતે આગ ભભૂકી ઉઠી હતી, જેના કારણે જંકશન બોક્સમાંથી ધુમાડાના ગોટે ગોટા નીકળી રહ્યા હતા. આથી આજુબાજુના સ્થાનિક લોકોમાં અફડાતફડી મચી જવા પામી હતી અને તાત્કાલિક એમજીવીસીએલના નાયબ કાર્યપાલક ઇજનેરને જાણ કરી હતી અને નાયબ કાર્યપાલક ઇજનેર આરવી પટેલે તાબડતોડ પોતાની એમજીવીસીએલ ટીમને ઘટના સ્થળ ઉપર મોકલી આપીને અને જંકશન બોક્સમાં લાગેલી આગને કાબૂમાં લઈને જંકશન બોક્સ બદલવાની કામગીરી હાથ ધરી હતી. જોકે આ ઘટનામાં કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ ન હતી, પરંતુ એમજીવીસીએલની સતેજનતા કારણે આજે મોટી દુર્ઘટના બનતા રહી ગઈ હતી.